બારડોલી સુગરમાં વ્યવસ્થાપક સમિતિની મુદત પૂર્ણ થતાં કસ્ટોડિયનની નિમણૂક કરવા રજૂઆત. બારડોલી સુગરની વ્યવસ્થાપક સમિતિની મુદત તારીખ અઠ્ઠાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ સત્તાવાર રીતે પૂર્ણ થઈ છે. આ સમિતિની ચૂંટણી તારીખ અઠ્ઠાવીસ અગિયાર બે હજાર વીસના રોજથી જાહેર થયેલી અને તે મુજબ તેનો કાર્યકાળ સમાપ્ત થયો છે. આ સંજોગોમાં સહકારી મંડળીના હજારો ખેડૂત સભાસદોના હિતના ધ્યાન રાખીને મંડળીનો વહીવટ કારભાર અને ચૂંટણીની પ્રક્રિયા નિયમ પ્રમાણે પૂર્ણ થાય તે માટે ગુજરાત સહકારી મંડળી અધિનિયમ ઓગણીસો એકસઠની કલમ ચુમ્મોતેર ડી હેઠળ તાત્કાલિક કસ્ટોડિયન વહીવટકર્તાની નિમણૂક કરવા બારડોલીના મહિલા સ્વાતિ પટેલ દ્વારા જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ ગુજરાત રાજ્ય ગાંધીનગર, નિયામક ખાણ વિભાગ ગુજરાત રાજ્ય ગાંધીનગર તથા જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ સુરત વગેરેને લેખિત રજૂઆત કરતા રજૂઆતમાં ભારપૂર્વક કરેલા ઉલ્લેખ મુજબ મંડળીનો વહીવટ નિષ્ક્રિય ન થાય, ખેડૂતોની ચૂંટણી પ્રક્રિયા ઝડપથી પૂર્ણ થાય અને નવી સમિતિની રચના થાય તે માટે તાત્કાલિક કસ્ટોડિયન નિમણૂક કરવી જરૂરી હોવાનું જણાવ્યું હતું.